જય માતાજી, જય દ્વારકાધીશ ને સીતારામ બધાને. આજના નવા વ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો જો આજે છે રવિવાર, તો એમ બધા જાય છે વાડીએ હાલીને. આમ જો તો એમ બધા આય બધા મિત્રો જય શ્રી કૃષ્ણ કહી દો બે.
આમ કે
આ હામું જો.
વયો થશે એટલે ખાયમાં પછી કોણ લેવા રહેશે અંદર? આમ આલે, આમ આમ બપોર જવાનું જમવા.
તો બપોર જવાનું છે જમવાનું. આપણે જો શોર્ટકટ રસ્તો લઈ લીધો એટલે જલ્દી પહોંચી જવી વાડીએ, કારણ કે આજ જવાનું છે હાલીને, કારણ કે મારા પપ્પા ગયા છે પાણી વાળવા, બીજી વાડીએ ગયા છે ને અમારે બીજી વાડીએ જવાનું છે, એટલે તો આપણે જવાનું પહોંચી જાય.
બીજી વાડી ગયા.
એ જલ્દી હાલો, વાડીએ પહોંચી જવી.
દડો જો કોઈને ઓલામ ગયો ને કોઈને ઓલામ ઓલામ નો હાથ નાખતો.
તો આજે બાજુમાં સીતાફળી પણ છે. કા મમ્મી?
જય માતાજી બધાને. બાજુમાં હા સીતાફળીનું વાવેતર છે. તો અમે હાલ્યા જઈએ છીએ વાડીએ. જો ઝાકળ કેટલો બધો આવ્યો છે, કંઈ દેખાતું નથી. એટલો 10 વાગવા આવ્યા ને તો એટલો ઝાકળ છે. અમે લઈ કાલા ફોલવા વાડીએ.
ઝીંડવા.
આજ હાલીને જઈએ છીએ, કોઈ દી હાલીને નહીં જતા.
પહેલી વાર.
ક્યારેક ક્યારેક જવી.
બીજી ત્રીજી વખત પણ મારા પપ્પા હોય એટલે પણ હાલીને જવાનું ન હોય, એમ મૂકી જાય એટલે. રેલગાડી હોય ત્યાં આવી.
ક્યાં આવી?
બહુ અવાજ આવે, બહુ બહુ આઘા આવી એટલે ન દેખાય, નકર દેખાય.
ફાટક બંધ લાગે. તો હાલીને જવાની કેવી મજા આવે.
બહુ મજા આવે.
રોજ જવાનું ઘણી
એમ ક્યારેક ક્યારેક જવાનું હોય ને તો મજા આવે, એમ થાય હાલીને જાય મજા આવે.
હા,
અત્યારે ક્યાંય અડાય ને ઝટકો શરૂ હોય.
ક્યાંય બોરા બોરા કોઈનું ઓલામ ન લેવા દે.
બહાર કહું
આપણે કલમ બોડી લાવીને સોંપી દેવી.
ક્યાં મુના ઓલાક મને આવશે ઓલા વાડી કા.
કઈ રોપડા વેસાતા હોય ને આ ઓલા વાડી.
તો જો શેણાનું વાવેતર આવ્યું, તો આપણે બધા પાટા હવે હાલવા માંડ્યા છે, ઉપર ચડી ગયા છે.
આ હેઠા દીધો, ગાડી આવતી ઉતાર.
આ કેવું લીછું લીછું. તો હવે આપણે વાડીએ પોગવા આવી ગયા છીએ. થોડી કઈ છે 1-2 કિલોમીટર જેવી,
1-2 કિલોમીટર નહીં.
તો એટલે 1 કિલોમીટર જેવું થાય જ તે ને અહીંથી, એટલું થાય જ તે.
હે આ રહી હું ક્યાં ગઈ ઘરેથી એટલી થાય.
સમજો દેખાય તે ઝાંકા ને તને દેખાય.
ઝાકળ બહુ
આ નીચે બી આય
પરસ્યો હોય. શું થયું?
પરસે હવે હેઠો ઉતરી જાય એટલે ન વળે.
અહીંયા બેઠો હોય.
તો આપણે પાટો જો આખો સાફ કર્યો આવ્યો છે, બહુ બધું હતું એ કાઢી નાખ્યું છે. ગોહો
ઓહો, બોડી ને બાવળા
એ બધું કાઢી નાખ્યું છે. આપણને શું ખબર શું લેવા કાઢ્યું
ચોખ્ખું દેખાય એટલે.
આપણે
બીજો પાટો નીકળવાનો કે છે બધા.
અહીંયા.
તો આપણે વાડીએ પગી ગયા છે એવી અને ઝીંડવા તોડ્યા છે એન પારની બાજુના. તો જો આપણે નાખ્યા છે તો એ ફોલવાના છે, એટલા જ બાકી છે અને થોડા કામ કપામાં છે. અને છે આપણે જો જાહેર દેખાય ત્યાં થોડીક વાવી છે કેળ, બળી ગઈ કેળ તો પાંદડા. તમારા મમ્મી આવી તરત પેલા લસણમાં આટો મારવા ગયા. ટમેટા, અમારે ટમેટા પાકે છે, દેશી ટમેટા સરસ મજાના. આ ટમેટાના ઝીણા ઝીણા છે ને મમ્મી, તો બહુ ગળા હોય. મને એના બહુ ભાવે. આ પગે ખૂચી જાય લીલું ભાઈ. તો જો આપણે ગાજર પણ વાયા છે, મેથી તો ખૂટી જવા આવી પણ ઓલી વાડીએ થઈ જાય છે તા.
જાય હું ગાજર ગોટ કાપે.
તો જો ટમેટા બધા ખાઈ લીધા અત્યારમાં ત્રણે, મારા મમ્મી છે ને મારા બે ભાઈએ હજી ખાય જ છે ટમેટા.
રીંગણા જો
ઉતરશે આજ.
કેટલા બધા આયા, કેટલા છે? 10 રીંગણા છે એક છોડવાને. બે આંક્યા, એક છોડવાને 10 રીંગણા છે આપણા. એક છોડવા આમ છે, એક અહીંયા.
તો 100 હાથ જેવી રીંગણી છે,
જો આયા, જો
એમાં જઈને નાના નાના.
આ રહ્યા, જો નકરા ઝીણા ઝીણા દેખાય.
હા,
આમાં 3 મોટા, 4 મોટા છે, બીજા ઝીંકા ઝીંકા.
ઝુમિંગ ઝુમિંગ
લવણમાં બહાર નીકળો.
ભાંગી નાખ્યો તા નહીં.
બે છોડવા ઓલી બાજુ સીમાં છે. કેટલા કિલો એક રીંગણા ઉતરે?
આપણે જો આ બધી લીલું શાકભાજી જ છે નકરું
થોડુંક છે.
આટલામાં જ તે હો. હલો, કામે લાગી જાઓ બધા કામે.
આ મારી ઝૂંપડી સરસ મજાની.
આ જો આ પાળો કર્યો ને તારે આ ઝૂંપડી કાઢી નાખી હતી, પછી જેવો તેવો સાયો કર્યો, કારણ કે આપણે તારે કપા વીણવાની સિઝન ચાલુ હતી ને એટલે બે પોરો ખાવા માટે 5-10 મિનિટ પોરો ખાવાનો હોય તો એમના ખાલી લુગડું માથે નાખ્યું, હરખી કરી નથી, ટાઈમ નથી, નવરા નથી હજી એટલે
બે ઓણ હરખી કરવાની ઉનાળામાં. આ બધા થાંભલા કાઢી નાખવાના.
તા થા ઓલી આ પાળો હરખો નાખ્યો ને ફરી વાર એટલે.
હાલો આ કમલેશ, હાલો લેવો વીણવા મળો. હાલો
તો જો આપણે એટલા કાલા ફોલીને ઘરે વહી જવાનું છે અને થોડા કામ છે એ ફોલવાના છે.
કેટલા કાલા ફોલ્યા?
આટલા.
તો જો આ ત્રણે અહીંયા ફોલતા ને હું કપા વીણતી હતી. હવે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો ને એક જો હૂતો હૂતો ફોલ, ઊભો થઈને ફોલ.
એમ હોય.
મને ગલપટિયા થાય.
અને જો આવી રીતનો સાયો કર્યો ખાટલાનો.
તડકો આવતો
અને 11 વાગી ગયા છે, તો આપણે હવે જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે. ઘરે જઈશું ને એવું કરશું તો 12 વાગી જાય છે. તો જો 11ની ગાડી નીકળી, 11:15ની છે કે 11ની? 11:15ની છે. તો હવે આપણે તૈયારી કરવી ઘરે જવાની, પછી જમવા જવાનો ટાઈમ થઈ જાય છે. એક જો આમ ઉપડ્યો, હજી ક્યાં જાસ ના એ ટમેટા ખાવા જાય. તો હું તો છે ને ઊભો કપા વીણતી ને આવડા બધા છે ને ઝીંડવા ફોલતા.
બેઠો કપાવીને.
તો એ ઊભા થાવ, હાલો કોથળી ગાંડીમાં નાખી દેવી.
આયુષ તો હુઈ ગયો, એ ધ્યાન રાખશે વાડીનું.
મારા તો લેતો આવજે.
ઊભા થાય, ઊભી થાવ.
કે કોથળી
હાલે.
આપણે છે ને ઘરે જવાનું છે.
પકડ.
કેટલો આટલો વીણો?
હા, એટલે
હું આવડો આ કપા વીણતી. કપા છે ને કાઢી નાખવાનો હતો ને તો પાછો તોડી ગયો.
પડી ગલોટિયા ખાય, ધીમે ગલોટિયા ખાય.
અને આ બાજુનો જો ઝીંડવા તોડી લીધા છે, આ કાઢી નાખવાનો. આ બાજુ ઊભો છે, એમાં હું વીણતી હતી.
ઓ, કેટલા જીવડા!
ત્રણે કાલા ફોલતા. તો એક ગાંડી વીણી નાખ્યો, એક ગાંડી વીણો.
ઓ હા, <laughs> 10 વાગ્યા.
એ 10 વાગે એક એક કોથળી વીણો એમ કયો. તો આપણે ગાંડી થઈ ગઈ. કાલનો થોડોક હતો, થોડોક આજ વીણો, હેઠે વેરાણો હોય તેને. તો જો રવિવારના દાડીએ એટલું કામ કર્યું.